અરે સિપાહીઓ, એક કહું 21 હાજર થાઓ.
જી શહેનશાહ.
આપણા રાજની ખજાનામાં સવા સવા લાખના મેઘાડમર છે. અનેક રાજ્યની નજર એના ઉપર છે, તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો.
ખાસ પહેરો રાખશું.
હે માં મેલડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા સવા સવા લાખના મેઘાડમર છે. એક છે લાખનું, એક છે સવા લાખનું. લાખનું છે એમાં મેલડી હાટું, સવા લાખનું છે એ મારી ગોમતને ઓઢાડીશ. આ મેઘાડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે.
લ્યો માં મેઘાડમર.
પણ બેટા, આ તો લાખનું મેઘાડંબર છે, તું 1.25 લાખના મેઘાડંબરનું શું કરીશ?
અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘાડમર છે, એ તો મારી ગોમત ઓઢશે.
પણ જગમાલ, મેઘાડંબર લેવા તો તને મેં મોકલ્યો તો 1.25 લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ.
અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે.
કેટલાનો અપલોડ થતો? કેટલાનો અપલોડ થતો?
પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તો માન બેટા.
શી ખબર, ચાલુ કર્યો મેં, પાછો ચાલુ કર્યો, વિયો ગયો.
અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો,
તાર ડો આવી જાય સારું. હવે
હે
નહીતર બે ઓઢશે મારી ગોમત.
આમાં ડિલીટ કરી નાખું ચાલે ને? આ પછી
કીમાં?
તો સાંભળ જગમાલ,
તારા નાખી
હા,
તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે.
આ તારો ડોહો જો 31 જીબી નો 29 જીબી નો.
પરિણામની પરવા નથી.
પણ ઓમ એ રીતે જ ઉતરે વિડીયો. આમાં મારે એવડો જ થઈ જાય.
તો આ છેલ્લું નાનું કરી નાખશું ચાલશે ને?
હે,
આ કહું હમાય છે ને વળી નકામ આ 4K હે ને એ આટલું 1000 કરી નાખી હવે.
તમે આવી ગયા?
એટલે ભલે થોડુંક રિઝલ્ટ ઓલું આવે, સમજો.
અરે ગોમત, તું જોતો ખરી આ હું શું લાવ્યો છું?
હવે
ઓહો, લાખ રૂપિયાનું મેઘા ડંબર!
આવું આવશે તો જો
હા ગોમત.
ભલે ને આવું ઓલા જેટલું ચોખ્ખું ન આવે, થોડુંક ઓછું થઈ જાય. એટલે એમ બી ઓછી થાય, સમજો. નકા ફોન સ્ટોરેજ આમ જો, એ આમ જો, એ 28 જીબી ખાલી.
તારે એટલું થાય, મારે એટલું નહીં આમાં.
નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલા?
પેલા સુરતમાં થાકી ગયો બાપા. ડોશી ડિસ્કો થાય ને મસ્ત, ઓલા પગ દુખે, ગોટલા ચડતા હતા ને તો
હરતી ચટક હરણીની જેમ, હરતી ચટક હરણીની જેમ, હરણા હાલાર દેશ.
પેલા સુરત ગોટલો ચડી ગયો ને તો પગ ગયા ઊંચા થતા.
પગમાં વાગશે કાકરિયું, તને કેમ સમજાવું રે?
ઓલા બધા પલળતા નહીં.
શી ખબર.
જગમાલ, તમે મારી એક વાત માનશો?
એક તો શું, હજાર વાત માનવા તૈયાર છું. કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કે તો મારા પ્રાણ પણ આપી દઉં.
અરે અરે જગમાલ, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વરના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘા ડંબર ચુંદડી તમે મને લાવી આપો.
અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે, હમણાં જ હું આવી મેઘાડમાં ચુંદડી લાવી આપીશ.
આ વસ્તુ કાયો કા વીખી વીખીને, આ વસ્તુ વીખી વીખીને ભાગવાનું છે. પડદો આ બધા ટેબલ હંકરને મૂકીને કાયો કા ભાગવાનું છે.
જગમાલ તારે ત્યાં મેઘા ડમરની ચુંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નીંદરમાંથી જાગને આ ચોરી થતી રોક.
અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર છો.
જી શહેનશાહ.
કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો.
જેવો હુકમ.
હાલ હું બેસી આ રમતું થાય છે.
ટીપા પડે છે ને એટલે.
થોડુંક અંદર લઈ લે. હજી ખોલે નહીં.
અરે મહારાજ, આ જગમાલ આપણા રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો.
એના તોપના નાળસે બાંધી દો એને.
બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દે.
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો. માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો. વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો. હે માં તું લીલુડી રાખજે વાડી, અમે બાલુડાને તું માડી, હા અમે બાલુડાને તું માડી. વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો. હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો, હું અભિમાની થઈને ભૂલ્યો, હું તો અભિમાની થઈને ભૂલ્યો.
મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો. મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો.
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
હે યાદ કરું છું અંતરથી આવો, માડી જેલમાંથી છોડાવો, માડી જેલમાંથી છોડાવો.
હાલ છોડાવો કરજે તાવો, સુખેથી ઘેરે જાવો. હાલ છોડાવો કરજે તાવો, સુખેથી ઘેરે જાવો.
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
માં જેલમાંથી ને છોડાવો, માં મેલડી વારે આવો.
એ હવે જેલમાંથી ને છોડાવો, હો મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો, હો મેલડી વારે આવો.
વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી વારે આવો.
અરે જગમાલ, તોપના નારસે તને બાંધ્યો છે, હવે પલીતો સાંપી એટલી જ વાર છે, તો તારી શેલી કોઈ ઈશા?
શેલી ઈશા એટલી છે મહારાજા, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે. મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક 100 વેતનો પાવો છે, એના બે સુર મને વગાડી લેવા દો.
બહુ સારું. સિપાહીઓ, એના હાથ ખોલી નાખો.
બહુ સારું મહારાજ.
અરે સિપાહીઓ, બાંધી દો એને.
બેટા જગમાલ, તે મને યાદ કરી?
હા માં, આ સંકટમાંથી મને ઉગારમાં.
હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું?
અરે માં, ગોમતને તો હું ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ.
બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા.
અરે માં, હું કાંઈ બોલીને ફરું?
તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવું ને તો હું તારા બાપની દેવી નહીં.
જય હો માં મેલડી.
અરે સિપાહીઓ, સાપી દો પલીતો.
જી મહારાજા.
મહારાજ, પલીતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે.
અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી અને વિદાય કરો.
બહુ સારું મહારાજા.